યો આપણે આપણી વાડીએ આવ્યા. આ વાડી છે, વાડીએ નેદવાનું છે એટલે નેદવા આપણે આવ્યા હતા. તો નેદી બેદી ને હવે બસ નાસ્તો કરવા જાવ. આ અમારું ખેતર છે, આ બાજુનું પણ અમારું જ ખેતર છે, ઓલું સામેનું ઘર છે તે પણ અમારું જ છે, બધું અમારું જ છે. આ ભાઈ જો, આ રોહિત શર્મા, રોહિતભાઈ જે લઈને આવી રહ્યા છે ખડ, કારણ કે હવે નેદું બહુ ભણવા ન જવું હોય ને એટલે નેદવું પડે.
ये है हुंगरे का कार का हुहरे हुहरा કાઢી નાખતા હે.
રોહિત ચલો,
વિડિયો ઉતારે,
અવાજ કેરમાં આવે, તેનો વ્લોગ હાલતા હોય હારા હારા. આ ખેતરનું પાણીનું પીવાનું. અહીંયા અમારી એક લાડો છે, લાડો, આવી લાડો આપણે ખાઈએ પાડો, નથી ખાતા પાડો, મજાક કરું જાડા. હવે અહીંયા પાણીની આંડો છે ને ઓલામાં સાય છે, પી લઈએ. ત્યાં રોહિતના લખણ જોઉં તમે બેઠા બેઠા. મોરડિયા પેશન્ટ શાળામાં ભણવા જતો નથી, પછી નેદવું પડે.
વિડિયો ઉતારે મારો મન નથી ગમતું. પછી ક્યાં તારે ક્યાં ક્યાંય મૂકવું? હા લે,
કઈ રીતના પાણી પીવાય તે આજ રોહિત શીખાડીએ.
પીવાનું દેખાડી નથી.
એ કોગળો કેમ કરે? મફત આવે પાણી? હે, મફત આવે?
આ પીવાની ટ્રીક છે.
રિક્ષાવાળી સાથે હાલો આપણે આગળ મુસાફર કરીએ. ઓહ, જો અહીંનો વ્યૂ, ગજબ જ વ્યૂ આવે.
આ ગોગલી ગોગલી.
જો તો પાટું મારે તે ગાય માતાને પાટું ના મરાય. આમાં જોતો નથી, ભાળતો નથી. આ વિડીયો ઉતરે વાયરલ થઈ જાય તો તું આવ પૂરું થઈ જાય. તો બસ આવી જ રીતના આપણે જલસા કરીએ ખેતરોમાં. ધ્યાન રાખજો, વારો સડી જાય ને ખેતરમાં, એટલે ભણવામાં ધ્યાન રાખજો, બાકી આવો વારો અટાણે સડી જાય. જીવો અત્યારે રોહિતભાઈનો વારો સડી ગયો, ભણવા નથી જવું એટલે ભાઈ ખેતરે લગાડી દીધા. તો ધ્યાન રાખજો, બસ ધ્યાન રાખજો. આ ખેતર છે ને ખેતરનો લીમડો છે. હવે હું રાખું, બાય બાય.